હે નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ ગુજરાતી મીડિયમ સબ્જેક્ટ BA, જેની અંદર આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર 9. અગાઉના લેક્ચરની અંદર મેં તમને સેબીનો અર્થ, હેતુ અને કાર્યો જણાવ્યા હતા, જેમાં મેં કીધું હતું કે હેતુ ખૂબ જ મહત્ત્વના છે, 2-3 માર્ક્સમાં પૂછાય છે. હાલમાં આપણે જોવાના છીએ તફાવતો કે મૂડી બજાર, નાણાં બજાર, તે ઉપરાંત પ્રાથમિક બજાર અને ગૌણ બજાર, અને 2-3 નાણાં પ્રશ્નો બી આપણે જોવાના છીએ. જોઈશું તો મિત્રો, સૌથી પહેલાં કીધું છે મૂડી બજાર. જો આ વસ્તુ, આ બધાના મેઇન ટોપિક મેં અગાઉના લેક્ચરોમાં સમજાવી દીધા છે, જો એ ક્લિયર હશે તો આમાં તમને સમજવામાં વધુ સરળ રહેશે. તો મૂડી બજાર એ સંગઠિત બજાર છે કે જે સમાજની બચતો શું કરે છે? ઔદ્યોગિક સાહસ માટે લાંબા ગાળાનું મૂડી ભંડોળ પૂરું પાડે. મતલબ આ મૂડી બજાર એ સમાજ પાસેથી બચતો સ્વરૂપના રૂપિયા એકઠા કરે છે અને એ બચતના રૂપિયા છે ઇન્ડસ્ટ્રીમાં, ઉદ્યોગોમાં લાંબા ગાળા માટે રોકાણ કરે છે, એમને ભંડોળ આપે છે. મતલબ આપણી પાસેથી લઈને ઉદ્યોગોને આપે છે. નાણાં બજારનું આપણે જોઈએ તો નાણાં બજાર એ ટૂંકા ગાળા માટેનું સાધનનું બજાર છે, ટૂંકા ગાળા માટે ભંડોળની વ્યવહારનું બજાર છે. એટલે આ ટૂંકા ગાળા માટે હોય છે, પેલું લાંબા ગાળા માટે હોય છે. સમયની આપણે વાતચીત કરીએ તો મૂડી બજાર એ લાંબા ગાળાના મૂડી ભંડોળનું બજાર છે જે એક વર્ષ કરતાં વધુ હોય છે. શું યાદ રાખવાનું? લાંબા ગાળા માટે એટલે કીધું છે એક વર્ષ કે તેથી વધુ. સોરી મિત્રો, આપણે અગાઉ મેં તમને 5 વર્ષ કીધું હતું, પણ એમાં થોડો ચેન્જીસ યાદ રાખજો કે એક વર્ષ કે તેથી વધુ હોય. અને નાણાં બજાર એ ટૂંકા ગાળા માટે છે, તેનું બજારનું સાધન જે એક વર્ષ કે તેથી ઓછા. જો એક વર્ષથી વધારે હોય તો લાંબા ગાળા માટે, ઓછું હોય તો શું કહેવાશે? ટૂંકા ગાળા માટે. એના પછી સાધનોની આપણે વાતચીત કરીએ કે લાંબા ગાળા માટે કયા સાધનો, તો શેર છે, ડિબેન્ચર છે, સરકારી જામીનગીરી છે, દેવાના સાધનો, આ બધાનો સમાવેશ થાય મૂડી બજારમાં. જ્યારે નાણાં બજારની અંદર ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર, થાપણનું પ્રમાણપત્ર, commercial bill, call money, notice money, આ બધાનો સમાવેશ થતો હોય છે. ફરીવાર સાધનોમાં શું યાદ રાખીશું? લાંબા ગાળામાં શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરી, દેવાના સાધનો. જ્યારે ટૂંકા ગાળાની અંદર શું આવશે? એટલે કે નાણાં બજારમાં ટ્રેઝરી બિલ આવે, કોમર્શિયલ, જે એક વર્ષથી ઓછા થવા માટે હોય છે. પક્ષકારો, તો મૂડી બજારમાં પક્ષકારોની આપણે વાતચીત કરીએ તો નાણાકીય સંસ્થાઓ, બેન્કો, ઔદ્યોગિક કંપની અને જાહેર જનતા. જ્યારે નાણાં બજારના પક્ષકારો તો રિઝર્વ બેંક RBI, વેપારી બેન્કો, સહકારી બેન્કો, સરાફો, ખેડૂતો, વેપારીઓ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર. ઇન શોર્ટ જે આપણે જોવા જઈએ તો પક્ષકારોમાં સૌથી વધારે પક્ષકાર ક્યાં હોય છે? નાણાં બજારમાં. તરલતા મેં તમને સમજાવ્યું હતું મિત્રો કે જ્યારે તમે રોકડમાં રૂપાંતર જલ્દીથી કરી શકો તેની તરલતા વધુ છે. જોઈએ, મૂડી બજારમાં જામીનગીરી તરલતા ધરાવતું રોકાણ ગણાય છે, કારણ કે શેર બજારમાં વેચી શકાય છે. નાણાં બજાર એ ઊંચી તરલતા, જ્યારે મૂડી બજાર કેવી હશે? નીચી તરલતા ધરાવતું નાણાકીય અસ્કયામતોનું વેપાર છે. ભાગ, તો મૂડી બજારના બે ભાગ વહેંચી શકીએ છીએ, પ્રાથમિક મૂડી બજાર અને ગૌણ. નાણાં બજારને બે ભાગમાં વહેંચી શકીએ છીએ, સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત. સંગઠિત એટલે એકબીજા સાથે જોડાયેલા હોય, અસંગઠિતમાં સાહુકાર આવે, પઠાણ આવે, મુલતાનો આવે, સરાફો આવે, એ બધા આવે. ફરી એકવાર તફાવત પર નજર નાખીએ. અર્થમાં શું કીધું? તો કે સંગઠિત બજાર એ સમાજની બચતો ઔદ્યોગિક સાહસને લાંબા ગાળા માટે આપે છે. નાણાં બજાર એ ટૂંકા ગાળા માટેનું સાધન છે જે વ્યવહાર પૂરા કરે છે. સમય, તો આ લાંબા ગાળા માટે છે, પેલું ટૂંકા ગાળા માટે છે, એક વર્ષ કે તેથી વધુ માટે, એક વર્ષ કરતાં વધુ માટે હોય છે, પેલું એક વર્ષથી ઓછા માટે હોય છે. મૂડી બજારમાં શેર, ડિબેન્ચર, સરકારી જામીનગીરી, દેવાદારનો સાધનનો સમાવેશ થાય છે. નાણાં બજારમાં ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર, થાપણું પ્રમાણપત્ર, એ બધાનો સમાવેશ થાય છે. પક્ષકારો, તો નાણાં મૂડી બજારમાં પક્ષકારોની આપણે વાતચીત કરીએ, નાણાકીય સંસ્થાઓ, બેંક, ઔદ્યોગિક કંપની, જાહેર જનતા છે. નાણાં બજારમાં કોણ આવે? આરબીઆઈ, વેપારી બેંક, સહકારી બેંક, સરાફો, ખેડૂતો, એ બધાનો. તરલતાની આપણે વાતચીત કરીએ તો મૂડી બજારની તરલતા ઓછી હોય છે, જ્યારે નાણાં બજારની તરલતા કેવી હોય છે? વધારે હોય છે. ભાગ, તો કે મૂડી બજારને બે ભાગમાં વહેંચ્યું છે, પ્રાથમિક મૂડી બજાર, ગૌણ મૂડી બજાર. જ્યારે નાણાં બજારને પણ બે ભાગમાં વહેંચ્યું છે, સંગઠિત નાણાં બજાર અને અસંગઠિત નાણાં બજાર. એના પછી આગળ બીજો એક તફાવત આપણે જોવાનો છે, જેનું નામ આપ્યું છે પ્રાથમિક બજાર અને ગૌણ બજાર. ગૌણ બજારને બીજું શું કહેવાય? શેર બજાર. યાદ રાખવું મિત્રો. અર્થ જોઈશું. પ્રાથમિક બજાર એ કંપનીઓ દ્વારા બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીનું બજાર છે. શું યાદ રાખીશું? પ્રાથમિક બજાર એ નવી જામીનગીરીનું બજાર છે, જ્યારે ગૌણ બજાર એ નોંધાયેલી કંપનીની હયાત જામીનગીરી, મતલબ કે જૂનું બજાર કહેવાય છે, જૂની જામીનગીરી. પ્રાથમિક બજાર એ નવી જામીનગીરીનું છે, ગૌણ બજાર એ જૂની જામીનગીરી માટે છે. કોના દ્વારા કોને વેચવામાં આવશે? તો તેમાં કંપનીઓના રોકાણકારો અને મધ્યસ્થીઓ દ્વારા જામીનગીરીનું વેચાણ થતું હોય છે. અહીંયા રોકાણકારો વચ્ચે જામીનગીરીનું ખરીદ વેચાણ થતું હોય છે, કંપનીમાં સંકળાયેલું હોતું નથી. ભંડોળનો પ્રવાહ, તો તેમાં ભંડોળનો પ્રવાહ બચતકારો તરફથી રોકાણકારો તરફ જાય છે, એટલે કે પ્રત્યક્ષ રીતે મૂડી ભંડોળને પ્રોત્સાહન આપે છે. જ્યારે પેલી બાજુ જામીનગીરીનો પ્રવાહ વધારે હોય છે, વધારો કરે છે અને પરોક્ષ રીતે ભંડોળ પ્રાપ્ત થાય છે. ખરીદ વેચાણ, જો ખરીદ વેચાણની વાત છે કે તો પ્રાથમિક બજારમાં માત્ર જામીનગીરીની ખરીદ વેચાણ ખરીદી થાય છે, વેચાણ થતું નથી. પ્રાથમિક બજારમાં શું થાય? માત્ર ખરીદી. ગૌણ બજારમાં બંને કાર્યો થાય, ખરીદી બી થાય, વેચાણ પણ થાય. કિંમત તો કંપનીના સંચાલકો દ્વારા નક્કી કરવામાં આવશે, જ્યારે પેલી બાજુ કોણ નક્કી કરશે? પુરવઠો અને માંગ. શું કીધું છે? ગૌણ બજારમાં કોણ નક્કી કરશે કિંમત? માંગ અને પુરવઠો. જ્યારે અહીંયા આગળ આપણે જોવા જઈએ તો અહીંયા કોણ નક્કી કરશે? સંચાલકો દ્વારા જામીનગીરીની કિંમત નક્કી કરવામાં આવશે પ્રાથમિક બજારમાં. નિશ્ચિત સ્થળ, તો પ્રાથમિક બજાર માટે કોઈ ભૌતિક સ્થળ હોતું નથી, જ્યાં ગૌણ બજારનું કોઈ સ્થળ હોય છે. ફરી એકવાર જોઈ લઈએ, શું કીધું? આનું સ્થળ હોતું નથી, પેલાનું સ્થળ હોય છે. અહીંયા કોણ નક્કી કરશે? સંચાલકો નક્કી કરશે કિંમત. અહીંયા માંગ અને પુરવઠો નક્કી કરશે. ખરીદ વેચાણ, તો કે અહીંયા આગળ ખરીદી થાય છે, વેચાણ થતું નથી. અહીંયા બંને વસ્તુ થાય છે. ભંડોળનો પ્રવાહ, તો કે બચતકારો તરફથી રોકાણકારો તરફ, જ્યારે અહીંયા આગળ પ્રવાહિત હોય છે, જેમાં મૂડી ભંડોળનો પ્રોત્સાહન આવે છે. કોના દ્વારા વેચાણ થાય છે? તો કે અહીંયા રોકાણકારો દ્વારા મધ્યસ્થીઓને જામીનગીરીનું વેચાણ થાય છે. રોકાણકારો વચ્ચે જામીનગીરી ખરીદ વેચાણ સંક્રિયા થતી નથી. અર્થ, તો કે પ્રાથમિક બજાર એ કંપની દ્વારા બહાર પાડવામાં નવી જામીનગીરી બજાર છે, પેલું જૂની જામીનગીરીનું બજાર છે, હયાત, બરાબર. એના પછી નાનકડા આપણે ત્રણ પ્રશ્નો જોઈએ છે. આ પ્રશ્નની ચર્ચા આપણે એના અગાઉના લેક્ચરમાં થઈ હતી. પે ઇન દિવસ એટલે શું? પે ઇન દિવસ એટલે એ દિવસ કે જે દિવસે વેચેલા શેરની સોંપણી વેચનારના શેર બજારને મધ્યસ્થી મારફતે કરવામાં આવશે. મતલબ કે તમે શેરની સોંપણી કરો છો એ મધ્યસ્થી મારફતે કરવામાં આવે. પે આઉટ દિવસ એટલે એવો દિવસ કે જે દિવસે ખરીદનારને શેરની સોંપણી થાય અને વેચનારને શું થાય? રકમની સોંપણી થાય. મતલબ બંનેને પોતપોતાની વસ્તુ મળી રહે. ખરીદવાવાળાને શું મળી રહે? શેર મળે. અને વેચવાવાળાને શું મળે? નાણાં મળે. તે કયો દિવસ કહેવાય? Pay out. બંનેને પોતપોતાની વસ્તુ મળે. બંનેની વસ્તુ જે દિવસે જમા થાય છે મધ્યસ્થી પાસે, તો એ કયો દિવસ કહેવાશે? પે ઇન દિવસ. સેબી કયા કાયદા દ્વારા અને ક્યારે કઈ રીતે અસ્તિત્વમાં આવી છે? તો જોઈએ, Security Exchange Board of India ધારા 1992ના અન્વયે 30 જાન્યુઆરી 1992ના રોજ સેબી કાયદા રીતે અસ્તિત્વમાં આવી છે. ક્યારે આવી છે? 30 જાન્યુઆરી 1992 સેબી કાયદા રીતે અસ્તિત્વમાં આવી રહી છે. તો મિત્રો, અહીંયા આગળ આપણે શું ભણી ગયા છે? તફાવત જોઈ ગયા બંને, એક તો પ્રાથમિક બજાર, ગૌણ બજાર, મૂડી બજાર, નાણાં બજાર. તે ઉપરાંત આપણે જોઈ ગયા ત્રણ પ્રશ્નો: પે ઇન દિવસ એટલે શું, પે આઉટ દિવસ એટલે શું અને સેબીના કઈ કઈ રીતે અસ્તિત્વમાં આવી છે. તો મિત્રો, અહીંયા આગળ આ લેક્ચર પૂરો થઈ રહ્યો છે. આશા રાખું છું તમને બધું ખ્યાલ આવી ગયું હશે. તો આ વસ્તુ તમે પીડીએફમાંથી સારા અક્ષર લખી લેજો, વારંવાર પુનરાવર્તિત કરજો, જેથી વધુ ખ્યાલ આવશે. Thank you very much.